શનિવારે રાજકોટ ઠંડીમાં દોડ્યું પણ અનેક શહેરીજનો પરેશાન થયા અને ઠંડીમાં ઠૂંઠવાયા. એમ્બ્યુલન્સ પર રોડ પર જ ફસાઈ. નમસ્કાર, આપની સાથે હું દર્શિત. રાજકોટ રનર્સ એસોસિએશન અને રોટરી ક્લબ ઓફ રાજકોટ દ્વારા શનિવારે રાજકોટ શહેરમાં નાઇટ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં પાંચ હજાર દોડવીરોએ ભાગ લીધો હતો. મેરેથોનને લઈને શહેરના અનેક રસ્તાઓ જાહેરનામા મુજબ બંધ કરવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા ચૂક રહી ગઈ હોય તેવી સ્થિતિ નિર્માણ પામી હતી. શહેરના માર્ગો પરથી પસાર થનાર અનેક રાહદારીઓને પોતાના ઘરે પહોંચવામાં તકલીફ પડી હતી, જેને લઈને અનેક લોકો રસ્તા પર જ અટવાયા હતા. અટવાયેલા આ લોકોએ તંત્ર સામે રોષ પણ ઠાલવ્યો હતો. મેડિકલમાં કામ કરતા કર્મચારીઓએ જણાવ્યું કે કોઈને તાત્કાલિક દવાની જરૂર હોય તો કઈ રીતે પહોંચાડવી, તેમજ ક્યાંક ને ક્યાંક એમ્બ્યુલન્સો પણ ફસાઈ હોવાનું સામે આવ્યું હતું. ચાલો સાંભળીએ શું કહ્યું સ્થાનિકોએ.
મુશ્કેલીમાં સાહેબ એવું છે, હું ધંધાના કામથી અત્યારે દુકાન વસ્તી કરીને નીકળો છું અને કિશનપરા ચોક રેસકોર્સથી ટ્રાફિક આવે, એકેય રોડ ખુલ્લો નથી. દોઢસો ફૂટ રિંગ રોડની બધી શેરીઓ, ગલીઓ બધું બંધ છે. પબ્લિક એકેય રોડમાં બધી જગ્યાએ મોટર ગાડી, સ્કૂટર બધા થપ્પા થઈ ગયા છે, એકેય જગ્યાએ બ્લોક થઈ ગયું છે અને કહે છે આ રોડથી વાં ખુલ્લું છે ને વાંથી વાં ખુલ્લું છે, કોઈને વ્યવસ્થાની ખબર નથી. બધા રોડ બ્લોક કરી દીધા છે, પબ્લિકને હેરાનગતિનો પાર નથી. ના છે એ બધું સમયનો કાંઈક ફેરફાર કરવાની જરૂર છે અથવા તો જે કાંઈ છે પણ ગમે એ એક સાઈડ ખુલ્લી રાખે, જેથી કરીને પબ્લિક લોકો અવર જવર થઈ શકે. આ બધા રોડ બ્લોક કર્યા છે. માણસો અત્યારે ધંધા સવારથી જે લોકો ટિફિન લઈને નીકળી ગયા હોય એને હેરાનગતિનો પાર નથી. અને આજે એક દોઢ કલાકથી હું અત્યારે એમને બધી શેરીઓમાં ચક્કર મારી રહ્યો છું, એકેય રોડને બધી રોડે ત્યાંથી પાછા કાઢે છે.
એક કલાકથી હેરાન થાઉં છું. કિસાનપરા ચોકથી કાલા રોડ, કાલા રોડથી હનુમાનવડી, હનુમાનવડીથી અહીંયા હેરાન કરવાની વાત છે. આ ટાઈમિંગ ખોટો છે, બાર પછી રાખવાનો એક આ વહેલી સવારે રાખવાની જરૂર છે.
હેરાન થઈ જાય, આવી રીતે ન હાલે. બાર વાગ્યા પછીનો સમય રાખ્યો હોય ને તો બધાને કામ આવે. આમે અમે બધા હેરાન કેટલા થાય, માધાપરે જવું છે, હવે કેવી રીતે જવું અમારે? દોઢ કલાકથી હેરાન થાઉં છું આમને આમ, ઓલી બાજુ જવા જ નથી દેતા. હવે ઇન્દિરા સર્કલે કહે ખુલ્લું છે, ત્યાં જાઉં છું હવે, પણ મોડું જ થાય ને, જમવા એનું બાકી છે, બધું બાકી છે હજી ઘરે પહોંચવામાં.
ગાંધીગ્રામમાં જવાનું છે અમારે. આમાં કલાક દોઢ કલાકથી ફરી છીએ અમે નાના છોકરાને લઈને.
ચાર વર્ષના ચાર વર્ષના છોકરાને લઈને ફરી છી. ચાર કલાકથી ચાર વર્ષના છોકરાને લઈને બે કલાકથી ફરી છીએ અમને. બધા રસ્તા બંધ છે. હવે અમારે ગાંધીગ્રામમાં જવું છે તો રૈયાટ ચોકડીથી ગાંધીગ્રામ કઈ રીતે જવાનું ને એની વ્યવસ્થા એકેય જગ્યાએ છે જ નહીં. બરોબર, એ વ્યવસ્થા જ કરવાની જવાબદારી તમારી છે. હા.
સીધી પોણી કલાકથી આ પબ્લિક જે સાઈડ આ આ સાઈડથી બધા છે આફ્રિકા કોલોની, ખાલી ગાંધીગ્રામ જવા માટે લગભગ એક કલાક ત્યાં ચક્કર મારીને છેલ્લે બધા ભેગા થઈએ છીએ કંટાળીને. ઘરે નથી દૂધ પહોંચ્યું, આવી ઠંડીના બધા હેરાન થાય છે. એક રસ્તો ખાલી ગાંધીગ્રામ માટે કન્યા ચોકથી એક ખુલ્લો રાખો ને તોય સારું છે કે ઘરે તો પહોંચી શકીએ આ ઠંડી નામે. મારે ખાલી અહીંથી આ રોડ ક્રોસ કરો, મારે ઠેઠ રેલનગરમાં જવાનું છે, ખાલી એક રોડ ક્રોસ કરવો છે. હું લગભગ પોણીથી એક કલાક પોણી કલાક તો બાકી બધે પહેલા તો ચક્કર માર્યું હતું, પછી કંટાળીને બધી પબ્લિક ભેગી થઈ. પબ્લિક ભેગી થઈ ત્યારે જાણવા મળ્યું કે મારીની જેમ બધા હેરાન થાય છે. આના કરતાં સવારમાં જે છ વાગ્યાનો ટાઈમ હતો ને મેરેથોનનો સારો હતો. અત્યારે શિયાળાના નાના બાળકો લઈને બધા હેરાન થાય છે, થોડું વિચારો.
મેડિસિનમાં નોકરી કરી છે, કોકને દવાની અત્યારે એમરજન્સી જરૂર હોય તો અમે કેવી રીતે પહોંચાડી? ઈ સગવડ અમે રોડની વ્યવસ્થા કેવી રીતે કરવાની એ તમે કયો.
અને અમને ફોન આવે છે કે તમે જલ્દી દવા પોગાડો, તો અમારે દવા કઈ રીતે પોગાડવી?
મેરેથોનનો ટાઈમ અલગ જ હોવો જોઈએ, કેમ કે એ સવારનો હોવો જોઈએ. અત્યારે શરદીનો ટાઈમ છે, કોઈ વ્યક્તિ બહાર નીકળે નહીં, દવા મંગાવે તો અમારે કેવી રીતે પહોંચાડવાની? ઘણા લોકોને અમે તો સો નંબર ડાયલ કરી એ નથી ઉપાડતા, એ કઈ જવાબ નથી દેતા. તમે કોને કોને કહેવાનું? અમારે પોલીસને જ કહેવાનું હોય તો પોલીસે અમારી સાંભળતી નથી, કોને કહેવાનું અત્યારે?
હું કાલાવડ રોડવાળા વિસ્તારમાંથી રહું છું. અત્યારે હું મારી બેબી છે આ દસ વર્ષની, તેને અત્યારે તાવ આવે છે અને શરદી જુકામ છે, એને લઈને હોસ્પિટલ જવું છે મારે. દોઢ કલાકથી હું આખા રાજકોટમાં એમ કહ્યું કે કેવીથી માંડીને ઇન્દિરા સર્કલ, રૈયા ચોકડી, બ્રહ્મ સમાજ ચોક, કનૈયા ચોક, બધી જગ્યાએ ફરી લીધો, ક્યાંયથી કાંઈ સામેના વિસ્તારમાં જવા માટેનો કાંઈ સ્કોપ નથી વ્હીકલનો. હવે આ છોકરી અત્યારે તા- તાવમાં ને એમાં રખડે કે મારે હોસ્પિટલે કેવી રીતના પહોંચાડવી અને આને કાંઈ થઈ ગયું તો આની જવાબદારી કોણ લેશે? અત્યારે કાંઈક તો એક રસ્તો હોવો જોઈએ ને જવા માટે. મેરેથોન મેરેથોન કરો, તંત્ર મેરેથોન કરે એમાં અમને કાંઈ વાંધો નથી, પણ એનું કાંઈક ટાઈમિંગ હોય કે જે મોર્નિંગમાં સવારના છ વાગ્યાનું કરતો તો એ બરોબર હતું. અત્યારે રાતના દોઢ કલાક, રાતના અત્યારે એ રાખી છે મેરેથોન, દોઢ કલાકથી તો અમે હેરાન થાય છે. કેટલી એકસો આઠ ને કેટલી એમ્બ્યુલન્સ રસ્તામાં અટવાયેલી પડી છે, કેટલા નાના નાના છોકરા છે એ અત્યારે ટાઢના હેરાન થાય છે. તો પબ્લિકને જવું હોય તો જાય કઈ રીતે એ લે?